સેનાના જવાનનું સન્માન ન જાળવનાર સાબરકાંઠા પોલીસની મુશ્કેલીઓ વધી. ભારતીય સેનાના જવાનને બ્લેક ફિલ્મ બાબતે મરાયો હતો રોડ પર માર. ભારતીય સેનાના જવાનના સમર્થનમાં રાજ શેખાવત સાબરકાંઠામાં. કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત પહોંચ્યા હિંમતનગર સિવિલ હોસ્પિટલ. આર્મી જવાન તેમજ પરિવાર સાથે રાજ શેખાવતે કરી મુલાકાત. ફોજીને ન્યાય મળે તે માટે રાજ શેખાવતે સરકારને કરી અપીલ. ફોજી વિરુદ્ધ થયેલી ફરિયાદ રદ કરવા કરી માંગ. મારામારી કરનાર પોલીસ કર્મીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની કરાઈ માંગ. જો ન્યાય નહીં મળે તો મોટા આંદોલનની ચીમકી ઉચ્ચારી. રાજ શેખાવતની મુલાકાતને લઈને સિવિલ હોસ્પિટલ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. માજી સૈનિક સંગઠન દ્વારા અપાઈ ચૂકી છે ઉગ્ર આંદોલનની ચીમકી. આવનાર દિવસોમાં સાબરકાંઠા જિલ્લાની ખાકી માટે કપરા ચડાણ. ખાખીના દબંગ કર્મીઓ સામે કાર્યવાહી નહીં તો સૈનિક સંગઠન સહિત શેખાવત કરશે ઉગ્ર આંદોલન.
આ ઘટના વિશે તો આખો ગુજરાત જાણે છે અને આખો ભારત હવે જાણવા લાગ્યું છે, કારણ કે મેં પોતે ટ્વીટ કર્યું છે મુખ્યમંત્રી, ગૃહમંત્રીને કે આ જે ફૌજી છે જેના ઉપર અમુક પોલીસ કર્મીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. ભાઈ, સંવિધાન છે, સંવિધાનિક કાર્યવાહી તમારે કરવી હતી, અમને વાંધો જ નહોતો, પરંતુ તમે સંવિધાનના રક્ષક છો ને સંવિધાનને તમે હાથમાં લો છો અને તમે એના ઉપર હુમલો કરો છો, એને તમે મૂઢ માર મારો છો અને દુર્ભાગ્ય જુઓ કે પછી તમે એના ઉપર ફરિયાદ પણ કરો છો. એની ભૂલ શું? માત્ર એક બ્લેક પટ્ટી. તો હું ગુજરાત સરકારને અને પ્રશાસનને કહેવા માંગુ છું કે બ્લેક પટ્ટીવાળા તો ઘણા બધા ફરે છે, ઘણા બધા બ્લેક પટ્ટી લગાવીને ફરે છે ને ભાઈ. સરકારી કર્મચારી એ ફરે છે, પોલીસ પ્રશાસનના અધિકારીઓ ફરે છે, પોલીસ પ્રશાસનના કર્મચારીઓ ફરે છે, પોલિટિકલ લોકો પણ ફરે છે. તો પછી આ એક ફૌજી સાથે આટલું દુર્વ્યવહાર શા માટે? હવે અમારી જે માંગ છે એ ફૌજીની માંગ છે, એટલે અમારી એટલે એ અધ્યક્ષતા પૂર્વ એ ફૌજી કરે જેના પર અન્યાય જોઈએ એને સન્માન માટે એણે આ માંગો મૂકી છે. એ આપના માધ્યમથી હું અહીંના જે એસપી સાહેબ છે ત્યાં સુધી પહોંચાડવા માંગુ છું કે જે ફરિયાદ થઈ છે એના ઉપર, ફૌજી ઉપર, એ ફરિયાદ ખોટી છે, એને રદ કરવામાં આવે એવું એણે કીધું છે ને એને અમે સમર્થન કરીએ છીએ. બીજું એણે અમને એવું કીધું છે કે જે પોલીસ કર્મીઓ હતા જેમણે એમના ઉપર હુમલો કર્યો છે એ તમામ પોલીસ કર્મીઓનો સસ્પેન્શન થાય અને એમના ઉપર પણ એફઆઈઆર દર્જ થાય, એનું પણ અમે સમર્થન કરીએ છીએ. અને એની એક માંગ હજુ છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ના થાય એ માટે જે સરકાર અને પ્રશાસનના જે આલા અધિકારી છે એ દિશા નિર્દેશ જારી કરે.
રિપોર્ટર ભરત પટેલ, સાબરકાંઠા.